Hello friends, good morning, welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. અને છે ને આજની અમારી સવાર જો દોઢ વાગ્યાથી થાય છે. અને આ જય યોગેશ્વર વસંત માસી, સારું ને?
જય યોગેશ્વર. હારું હો.
આજ બધા માસીઓ ભેગા થયા એવું લાગે છે મને. અને આ શું કરિયાવર કાઢ્યો તમારો?
માસીનો કરિયાવર કાંઈ
અમે લોકો છે ને ઘર સાફ કરવા આવ્યા છે. મારી બેન આવી ને કીધું કે બેડ ખોલ, હું અમે કરવા લાગશું. એટલે મેં બેડ ખોલ્યો તો અમે બધા કરિયાવર કાઢીને બેઠા છીએ. હમણાં તડકો આવશે એટલે તપી જાય, પાછું અમે ત્રણેય બહેનો થઈને સાફ કરીને મૂકી દઈશું.
પણ હવે આ જૂનો કરિયાવર ગમતો નથી, એનું શું કરીશું?
જેને જોતો હોય એને રેન્ટ પર આપવાનો છે,
ઓકે, કોન્ટેક્ટ કરવો.
કરિયાવર હો.
કોન્ટેક્ટ કરવો. ચણિયા ચોળી રેન્ટ પર આપું છું, જેને રેન્ટ પર જોતી હોય નવરાત્રીની તે મને કોન્ટેક્ટ કરી શકે છે.
હા, બનાવ્યા કે નથી બનાવ્યા ચણિયા ચોળી?
અરે બહુ બધા બનાવ્યા છે.
આમ તો માસી મોજડી હોતે આમ જો કોની છે મનની છે.
અમારા અમારા ગ્રુપમાં અમે અમે અમારા ગ્રુપમાં અમે બત્રીસ ચોલી બનાવ્યા છે વ્હાઈટ કલરના મસ્તના. જે કોઈને જોતા હોય તે મને કોન્ટેક્ટ કરી શકે છે.
આમ જો ભરત મામા વરાજો બનવાનો છે.
હવે સુહિલના લગ્નમાં દેવાની છે.
મોજડી
મોજડી તો જૂની છે.
આ તો મેં લાવી,
આ બધું થેલા બધા જૂના છે જો. આ ફરવા જતા ઓલા શિમલાના છે,
પણ એ જૂના ન કહેવાય, પણ આમ
આ શિમલા મનાલી ગયા
શિમલા મનાલીના.
લાગે કેટલા મસ્તના. જો અમે બસો
શિમલા મનાલી ગયા તા ને ત્યારનું
હા
રૂપિયાનો લીધો હતો, કેમ રંજન?
હા,
એક આ બ્લુ કલર નો ચણિયો લાગે છે.
મસ્ત છે પણ હેવી છે.
જો કોઈને આ બ્લાઉઝ રેન્ટ પર જોતું હોય તો ત્રણસો રૂપિયામાં છે.
બતાવો તો. વાહ, મસ્ત છે પણ.
જો નજીકથી જો,
વાહ,
નજીકથી જો, નજીકથી જો તમે.
જો
હા, રેડી હો. તો અહીંયા જમવાનું કેમ કર્યું તમે આજે?
આજે છે ને આપણા દાદાનું શ્રાદ્ધ છે, એટલે તારા નાનાનું શ્રાદ્ધ છે.
એટલે અચ્છા, એવું છે એમને.
માસી ઘરે નાની છોકરી હોય ને એ પપ્પાને બહુ વાલી હોય, એટલે એના ઘેરા શ્રાદ્ધ રાખી છે.
હા,
એટલે બે બેન એટલે શ્રાદ્ધ ખાવા આવ્યા મમતા માસી ઘરે.
ઓકે. તો શું બનાવ્યું છે ખાવામાં આજે?
ખાવામાં છે આજે ખીર, ખમણ. આ ખીર છે, ખમણ.
ખમણ.
આપણે વાત થઈ હતી ને કે ભાદરવા મહિનામાં ખીર ખાવી જોઈએ, એટલે ખીર જ છે.
હા,
પછી સાથે સાથે એ ખમણની છે.
આ ચટણી એની છે? હા, ઓકે.
આ ખમણ છે.
ખમણ આમાં આવે બોક્સમાં?
હા,
ઓકે, હાલો. બીજું ચણાનું શાક.
મસ્ત ચણાનું શાક. અને આ છે આરતી આંટીએ પેંડા બનાવ્યા.
ચાલ,
આમ જો થાબડીના મસ્ત, લાપસી નથી, પેંડા છે.
પેંડા છે. મને લાપસી લાગ્યું પેલા.
થાબડી, થાબડીના પેંડા.
ઓકે, તો ગાઈસ ચાલો જમી લઈએ ને પછી મળીએ. તો ગાઈસ જમી લીધું છે અને મમ્મી છે ને અત્યારે કંઈક બનાવે છે. હું બનાવે મને નથી ખબર શું બનાવો છો છો
જો નવરાત્રીની તૈયારી, કડલા
નવરાત્રીના કડા.
અચ્છા, હાથમાં પહેરવા.
પહેરવાના, આની ઉપર કાચ આવશે.
અંદર શું નાખ્યું છે તમે?
ના જો સેટ બનાવ્યો.
રેડી.
આ પટ્ટો પણ તૈયાર થઈ ગયો. આમ જો,
હા, તમે બનાવતા હતા ને ઘરે?
હા
હમ, મસ્ત છે.
મસ્ત થઈ ગયો ને.
હા, રેડી.
માસી હાટુ જો કળી બનાવી.
એટલે આને ક્યાં બાંધવાની છે? ગળે?
ગળે બાંધે.
એપ્રન એપ્રન સરસ થઈ જાય.
નાના છોકરાને બાંધે ને ઢોળાઈને એટલે કપડું ઈ.
જો જો માસીએ ચૂડલો બનાવ્યો.
ઓહો, મસ્ત બને પણ. હા,
આ સિમેન્ટ તો નહીં.
રેડી. આ બધું ઈ જ ખજાનો લાગે નવરાત્રી.
બધું નવરાત્રી નો આ માસી આ બધું કાઢ્યું છે ને કર્યા પર.
હા, જો કેટલો કાઢ્યો જો.
અહીંયા મરસા પર પગ મૂકી. માસીના મરસા શેપાઈ ના, માસીએ મરસા બનાવ્યા છે.
આ મરચા છે પૈસા. હું કયો છો?
માસી અમને શું જમાડવાના છે ને સાંજે ખબર પડશે. સરપ્રાઈઝ.
એવું તમને એને જ ખબર હજી?
મને તો આવું કામ કરવા બોલાવ્યું
તમને ખબર છે?
કે મને ખબર છે આંટી કે આરતી આંટી કે
હા, કાંઈ નહીં, ચાલુ શોપ પર જઈએ અને મળીએ સાંજે તમને. તો ગાઈસ, ફાઇનલી માસીના ઘરે પહોંચી ગયો અને સાંજના વાગી ગયા સવા આઠ.
ભાઈ આવી ગયા છે સરાદ ખાવા, સાથે સાથે માસી આવ્યા છે.
હા,
મોટા માસી વાસણ બેઠા છે.
હા, વાસણ ઉટકવા બેહાડી દીધા. અને શું બનાવ્યું આજે? ફ્રૂટ્સ.
થેપલા.
ફ્રૂટ સલાડ, મરસાનું ખોલ, થેપલા, મરચા માસીએ બનાવ્યા.
હા, તમે બનાવ્યા મરચા?
તો આમાં માસી એક્સપર્ટ છે ખાણા બનાવવામાં.
વાહ. હા, અથાણા બધા આવડે.
જેને બનાવવા હોય ઓર્ડર આપજો.
અને તમે હેમાં એક્સપર્ટ છો?
અમે જો થેપલા બનાવવામાં.
ખરો
ફરવામાં. તો ગાઈસ, ચાલો જમી લઈએ.
આ બહાર ગયા હતા ને સુદામા ચોક, એને કેટલા સબસ્ક્રાઇબ મળ્યા, સબસ્ક્રાઇબર મળ્યા.
હા હા,
એને એમ કીધું તો મહાવીર ચોકથી ઠેઠ અહીંયા લેવા ખરીદી કરવા આવ્યા છે. ટ્રાફિક ટ્રાફિક બાયું બાયું લેવા આવે લેવા આવે વસ્તુ. અહીંયા સુદામા ચોક જ દિવાળી આવી લાગે.
જો મહેમાન આવ્યા, કોક
જો મહેમાન.
ગાડી આપી
મહેમાન આવ્યા. આવો આવો,
આમ કોને નોતરા
ટિફિન લઈને હો.
ટિફિન લઈને આવ્યો છું આરે હો, પછી કેતો નહીં.
હા,
વીડિયો લઈ
હા, ટિફિનમાં
હું લાવ્યા ટિફિનમાં? કાક
એના હેઠા વાસણ લાવ્યા હોય કે બીજું શું હોય કાંઈ.
ટિફિનમાં કાક લાવ્યા હોય ને તમે સફરજન ને એવું.
રીંગણા લાવ્યો છું.
રીંગણા તો અમે લઈ આવ્યા છે, તમે ક્યાં ખાવ છો રીંગણા? ખાવ છો?
એટલે તો કઉ છું, જે ખાતા હોય એને રીંગણા લાવવાના.
એમ નહીં, અમે ક્યાં
તમને રીંગણા ભાવે?
રીંગણા નો ખવાય.
કેમ?
એના ભગવાને ના પાડી છે રીંગણા. એને ખબર નથી પડતી હું કામ ન ખવાય, એને જ ખબર.
ઓય, નો ખવાય હોય રીંગણા ચાર મહિના.
ખબર છે. ઈળું ઈળું હોય, ઈળું હોય અત્યારે.
પણ હું કામ ન ખવાય, ઈળું હોય.
ચોમાસાના રીંગણા હારા.
હા ભાઈ, હાલો હવે રીંગણા.
ઈ જ કારણ છે મેન.
રીંગણા હવે કોઈ રીંગણા ન ખાતા ચોમાસામાં એવું હોય.
આ રીંગણા નો ખાતા.
પાછા કે ભગવાન ના પાડે છે.
આપણે ક્યાં ઘરમાં, આપણા ઘરમાં દિવાળી ક્યાં રીંગણા આવે ને એવું હોય
આ તો ધર્મ હારે જોડી દે ને.
અમારે રીંગણા ધરાય, વણકોટ ધરાય ને
એટલે
કારણ દિવાળી
હા,
એ લીમા રીંગણા ધરાય.
કઈ ચાલુ કરશે અમારા ઘરમાં.
ટીકોડામાં જમાવે ભગવાન
ઓકે.
આપણા ઋષિઓએ જે જે બધું આપ્યું છે એ બધું સાચું જ છે,
અણકોટ પુરાય.
સાચું છે, પણ આ બધા ખોટો ખોટું હાલે ના કરે કે આમ એના ધર્મમાં ના પાડે છે ને ઓલા ધર્મમાં હા પાડે છે,
સમજાણું? હા હા, પણ એ ભક્તિ સાથે ધર્મ સાથે જોડી દીધું ને એટલે લોકો લોંગ માને લાંબો સમય સુધી
એટલે કોક માને.
લોકો ભગવાન
એમ.
હા
કીધું તું ને તે દિવસે કે આ કોકે ટકાયું છે ને એકાદશી ને આવું બધું શીલા ચાલુ,
હા, એને ધન્યવાદ દેવાય.
હા,
પણ ઈ સારું છે, ધર્મ ટકાયો ને એટલે લોકો ભગવાન તરફ વળતા છે.
નવીન કુમાર
લોકો ભગવાનને માનત જ નહીં.
હા
હા
હાલો.
પણ આ બે બેઠા છે એનું
ચાલો ચાલો જમવા વયા વયા છે લાટ. ગાઈસ, જમી લીધું છે અને અત્યારે જો હજી કોને હાટ્યો બનાવો છો?
પૂરા ભરત માસા મોડ આવે કે નહીં?
ભરત માસા આવી. હા, ને મેં એવી વાત સાંભળી તમે ફોન લેવાના છો.
લેવો છે પણ એપલ નો નથી લઈ જવાનો. એમ કહેતા હતા મોસમી નો નીકળશે ને તો હું તને મોબાઈલ લઈ દઈશ.
સફરજન નહીં હાલે.
સફરજન નહીં આવે કે હમણાં દિવાળી સીઝન બહુ રહે, દિવાળી સીઝન આવશે ને એટલે સફરજનની સીઝન આવે
સફરજનનું ફાડું નથી લઈ જવાનું એમ કે સમજા. હા,
હા
કે સફરજન પછી મોંઘા થાય, એની કરતા મોસંબી અત્યારે સસ્તી છે ને તો મોસંબી નીકળશે ને એટલે હું તને મોસંબી મોબાઈલ લઈ દઈશ કે.
આપણે શિમલા મનાલી ગયા ત્યારે કેટલા સફરજન ખાધા, કેવા મસ્ત.
હા, મસ્ત મજા આવી ગઈ.
અત્યારે દિવાળી ઉપર સફરજન સફરજન
હા,
એટલે મને અમને ફરવા નથી લઈ જવાના આ વખતે, અમારે ફરવા જવાનો પ્લાન નથી, અમારે ગામડે જવાનો પ્લાન છે. કોઈ પણ હા, અમે રો રો
માસીની રો રો ફેરીમાં જવાના.
રોરો ફેરી, વાહ.
ફેરીમાં જવાના.
પણ રોરો ફેરીમાં તો હવે ઉપર છત બાંધી દીધી છે.
તોય મજા જ આવતી, ચારે બાજુ ખુલ્લું જ હોય ને.
આપણે બેઠા એવી નો મજા આવે ને.
એવું ન હોય, વરસાદ થતો ને એટલે છત બાંધી દીધી છે.
ના, સોલાર પ્લાન મૂક્યો, સોલાર પ્લાન મૂકી દો.
સોલર પણ ચારે બાજુ એમ તો હા, એમ અમે ગયા તા ને, અમારું વાસ્તુ હતું ને ત્યારે પણ અમને બહુ મજા આવી ગઈ હતી.
ખુલ્લું જ હશે. હા, એમ તો ખુલ્લું જ હશે. હમ આવો માસા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ ભાઈ, બોલ બોલ.
દુકાને થઈ આવ્યા એમ ને?
હા, અમે ટાઈમે આવી દુકાનથી ટાઈમે વહી આવીએ.
કેટલી કેટલી દવા વેચાણી?
બહુ દવા ન વેચાય ને, હું શ્રાવણ ભાદરવામાં બહુ દવા ન વેચવાની હોય.
એવું છે.
આવો મહિનામાં નવરાત્રી પછી આ નવરાત્રી આવે એમાં થોડું પાપ ન કરાય એમ.
હા
બધી બહુ નહીં કઈ કરવાનું એમ.
જેટલા હોય એટલા પૈસા
બરાબર.
હમણાં બાયું ઘર સાફ કરે છે.
હા, બાયું ઘર સાફ કરતા એટલે દવા લેવા આવતા હોય.
માતાજી લેવા આવે
પ્રાકૃતિક આવે ને, પ્રાકૃતિક આમ નડે નહીં ને, બૈરાવાના નડે નહીં ને, એ ટાઈપની વેચવાની બધી.
હા હું
માસા કે બૈરાઓ નડે ને એની દવાઈ એટલે સમજી જવાનું હું કે છે.
બનાવો બનાવો માસા માટે જો મસ્ત બને છે થેપલા.
માસાને ઘરે ડાઇનિંગ ટેબલ ની જરૂર છે.
અહીંયા ગોઠવી દો, આ દિવાલ કોની જ છે?
હવે અમને બધાને ટેવ પડી ગઈ ડાઇનિંગ ટેબલ ખાવાની, તમે નીચે બેહવું ન ગમે. આ જના કે ડાઇનિંગ ટેબલ
હું હમણાં નીચે નથી બેસતો, હું ઉપર બેહવા માંડ્યો.
જેને ડાઇનિંગ ટેબલમાં જમવું હોય ને એ ડાઇનિંગ ટેબલ લેતા આવે, બરોબર? અમને ડાઇનિંગ ટેબલ ભાવતી નથી એટલે અમે ડાઇનિંગ ટેબલ લેવાના નથી.
અમારે તો નીચે બેન જમવું છે એટલે ડાઇનિંગ ટેબલ તો વાંચી
હા, અમે નીચે બેસીને જ જમવાના છે એટલે અમે ડાઇનિંગ ટેબલ નહીં લાવીએ. જેને લે જેને બેસવાની ઈચ્છા હોય ને એ લેતા આવે.
કાંઈ વાંધો, હા તો અમે લેતા આવશું.
ના ના કીધું ને.
લગ્નમાં મામેરામાં આપી.
હા, મામેરામાં આપી દેવું આપણે ડાઇનિંગ ટેબલ. શું કહો છો?
મેં કીધું મમતા માસી ડાઇનિંગ ટેબલ અમે છે ને તમને મામેરા માપશું.
ટિફિન તો કાઢ લેવું નથી, બહાર એક સાઈડ મૂકે
હા
મમતા માસી કે મામેરું થોડું અહીંયા રે.
વાસણ મૂકી દે
મેં કીધું અહીંયા જ રે ને મા ભરત માસા કે આ નો કાંઈ ખબર નથી પડતી.
નથી લૂસવા. આમાં સેલ છે, આમાં સેલ વયો ગયો છે, પણ આમાં યાદ નથી આવતું સેલ લેવા જવાનો.
હા, કેમ?
પણ જો આ ઘડિયાળ કેવી લાગી તમે કમેન્ટમાં કહેજો.
હા,
અમે લઈ આવ્યા છે
આ બાજુ નથી હાલતી.
આપણે જા સિંદનભાઈ સસરાને ઘરે આવી છે, ખબર છે?
હા, એ આમ વળાંક વાળી છે એને તો.
એને થોડીક આમ લાંબ
અલગ અલગ બધી વેરાયટી હોય ને એમ.
બધા હવે આવી જ નખાવે.
આ લાગે ફેન્સી ને મસ્ત.
હવે તમે નવું નવું ઘર બનાવો ને આવી મૂકજો.
હવો તમારે વિનાયક એગ્રો જેમ થોડી અમારે ફાસ હાલે કઈ તમે લઈ આવી એવું.
તમારે તમારે માધવ ટેક્સટાઇલ ના ફાસ જ હાલે છે.
હું વાત કરો છો?
સિગરેટ.
એ તો ભલે.
તને ન ખબર પડે, બરાબર છે મન?
જો આ નવરાત્રીની તૈયારી છે, જો મમતા માસીની હો પણ
હજી તો આ કાંઈ નથી.
હા.
જો નહીં કે આ કંઈક નવું છે. જો જો સ્ટીક છે, જો
સ્ટીક છે. જો આને આમ કરીને આમ કરીને લાવ,
આ જો
કાનો નહીં કરે.
આમ કરીને આમ નાખવાનું એટલે આવું લાગે.
કેટલું મસ્ત લાગે હો, પણ જો કેટલું ફાઇન લાગે છે.
જોવો,
મોતીનું છે. હા, મોતી અંદર મોતી છે. આ તો સેટ છે,
આ તો સેટ છે, આ એનું મેચિંગ છે, આવી રીતના બનાવેલું છે.
મેચિંગ છે. ચાલો કમ્પ્લીટ.
તો ગાઈસ ચાલો ફાઇનલી હું ઘરે જાઉં છું.
Okay, bye bye.
Bye bye. હવે ક્યારે આવશો? બાય બાય બધાને.
તમે બોલાવો તઈ આવી.
હવે દિવાળીની રજા આવશો, નવરાત્રીમાં આવતા નહીં, મારે ગરબા રમવા હોય.
હા
મહેમાન કોઈ આવતા જ નહીં નવરાત્રીમાં,
અમારે જ આવવું છે,
આવજો
કોઈ આવતા જ નહીં નવરાત્રી.
અમારે આવવું છે.
આવજો કેવું.
નવરાત્રી નહીં, નવરાત્રી બપોરે ફોન જ સ્વિચ ઓફ કરી દેવાનો.
ચાલો તો હવે ઘરે જઈએ, ઘરે જઈને મળીએ.
આવજે.
હા બેટા.
આવજો બધા, બરાબર? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચાલો તો હવે ઘરે જઈને મળીએ. તો ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયો છું. તો મળીએ નવા બ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.